સંસ્થાના નામે નાણાં ઉઘરાવતી છોકરીઓ, સાચાઈ પર પ્રશ્નચિહ્ન. શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી સંસ્થાના નામે અનાથ અને નાના બાળકો માટે દાન ઉઘરાવતી છોકરીઓની ટીમ જોવા મળી રહી છે. તેઓ રસ્તાઓ પર, ટ્રાફિક સિગ્નલ નજીક તેમજ વ્યસ્ત વિસ્તારોમાં લોકો પાસે પૈસા માંગતી જોવા મળે છે. પરંતુ તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકત સામે આવી છે. આ છોકરીઓ જે સંસ્થાના નામે દાન માંગે છે, એ સંસ્થાનું સાચું નામ પણ તેમને ખબર નથી. ઘણા લોકોના જણાવ્યા મુજબ, તે યુવતીઓ પોતે જ કહે છે કે તેમને ઇંગ્લિશમાં લખાયેલ નામ વાંચાતું નથી, જેથી તે સંસ્થા વિશે સ્પષ્ટ માહિતી આપી શકતી નથી. લોકોમાં શંકા વધારનાર મુદ્દાઓ: સંસ્થાનો સાચો કાનૂની રજિસ્ટ્રેશન નંબર આપી શકતી નથી. ઓળખપત્ર કે અધિકૃત પત્ર નથી બતાવી શકતી. દાન માટે કોઈ સત્તાવાર રસીદ આપતી નથી. પૂછી પાડતા સંસ્થાનું નામ પણ સ્પષ્ટ કહી શકતી નથી. સ્થાનિક નાગરિકોમાં આ પ્રવૃત્તિ અંગે ગુસ્સો અને ચિંતા જોવા મળી રહી છે. લોકોનો આક્ષેપ છે કે નિર્દોષ લોકોની લાગણીઓનો લાભ લઈ ગેરકાયદેસર રીતે પૈસા એકત્રિત કરવાનો આ પ્રયાસ હોઈ શકે છે. પ્રશાસનને અપીલ: સામાજિક કાર્યકર્તાઓ અને જવાબદાર નાગરિકોએ પોલીસ અને નગર પ્રશાસનને આ મુદ્દે તપાસ કરવાની માંગ કરી છે, જેથી સાચી સંસ્થા અને ખોટી ફંડરેઇઝિંગ વચ્ચે સંપૂર્ણ સ્પષ્ટતા થાય અને જો આ ઠગાઈ હોય તો દોષિતો સામે કડક કાર્યવાહી થાય. નાગરિકોને સૂચના: જો કોઈ દાન માંગે તો તેની સંસ્થાની નોંધણી, સત્તાવાર ઓળખ, રસીદ સિસ્ટમ અને કાનૂની પુરાવા તપાસ્યા પૈસા ન આપવાની અપીલ કરવામાં આવી છે. સાચી માનવસેવાની સાથે ખોટી પ્રવૃત્તિઓ પર નિયંત્રણ રાખવું તેટલું. રિપોર્ટર ઉસ્માનભાઈ ઈંડાવાળા, નસવાડી.